आंधी तूफान की वीडियो, आंधी तूफान का खतरनाक मंजर ये कैमरे में कैद हो चुका है।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેવામાં વાવાઝોડાનું સંકટ આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં ગઈકાલે સાંજે ભયંકર વાવાઝોડું આવ્યું હતું. લખતરના જ્યોતિપરા અને વિઠ્ઠલનગર વિસ્તારની અંદર ભયંકર વાવાઝોડાએ તબાહી મચાવી છે, જેના કારણે ઘરના મકાનો અને છાપરા ઉડી ગયા છે. વિરમગામના ગામોની અંદર ગઈકાલે સાંજે ભયંકર વાવાઝોડું આવવાના કારણે વીજળીના થાંભલા પડી ગયા હતા અને જેના કારણે અચાનક વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ વીજપોલ એટલે કે બેતાલીસ જેટલા વીજળીના થાંભલા પડી ગયા છે અને એક ટાવર પડી ગયું છે, જેના કારણે નેટવર્ક અને વીજળીનો પુરવઠો ખોરવાયો છે. પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે અને અત્યારે રિપેરિંગનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ રીતે ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકા અને વિઠ્ઠલનગરની અંદર અને જ્યોતિપરામાં ભયંકર વાવાઝોડું આવ્યું હતું, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ભયંકર નુકસાન થયું છે અને છાપરા અને મકાનો પડી ગયા છે અને વીજળીના થાંભલા અને ટાવરો પણ પડી ગયા છે. તો મિત્રો, આ રીતે સુરેન્દ્રનગર જિલ્લામાં વાવાઝોડાએ ભયંકર તબાહી મચાવી છે. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી ખબરો અને સમાચાર મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું કોઈક નવા જ વિડીયોમાં નવી માહિતી સાથે.